જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો. આજે આપણે આવી ગયા છીએ આફ્રિકાના નૈરોબીની અંદર હિન્દુ સનાતન ધર્મના ટેમ્પલ મંદિરની અંદર. આ મંદિર એવું છે, દરેક મંદિર એવા હોય છે કે મુખ્ય દેવને અર્પિત હોય છે, કૃષ્ણ, રાધા કૃષ્ણ, માતાજી, શિવજી. પણ આ હિન્દુ સનાતન ધર્મનું ટેમ્પલ છે. આની અંદર કોઈ મુખ્ય દેવ નથી, આની અંદર ઘણા બધા દેવી દેવતાઓની મૂર્તિઓ છે. આપણને નામ પણ ના આવડતા હોય એવા એવા ભગવાન અહીંયા સ્થાપિત છે. તો મિત્રો, આફ્રિકાની ધરતીની અંદર, વિદેશની ધરતીની અંદર આવું ટેમ્પલ એ આપણા માટે પણ એક ગર્વની વાત છે. તો અહીંયા આપણા તો દેવી દેવતાઓ છે, સાઉથના પણ દેવી દેવતાઓ છે અને લગભગ ભારત માત્ર જેટલા પણ દેવી દેવતાઓને આપણે માનતા હોય દરેક દેવ દેવી દેવતાઓની મૂર્તિઓ અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. તો ચાલો નાયરોબીની અંદર આપણે આ મંદિરની આજે મુલાકાત લઈએ.
તો મિત્રો, આ છે હિન્દુ સનાતન ધર્મના મંદિરની અંદર આવેલી યજ્ઞશાળા. ખૂબ જ મોટી છે, ઘણા કુંડ છે. જે રીતે યજ્ઞશાળાનું માપ હોવું જોઈએ એ પ્રમાણનું માપ લઈને કાયદેસર વિધિ વિધાનપૂર્વક અહીંયા યજ્ઞ કુંડ બનાવવામાં આવેલા છે. તો એ યજ્ઞ કુંડની અંદર ખૂબ જ સરસ યજ્ઞો પણ થાય છે વાર તહેવારે. તો આ યજ્ઞશાળા છે. મિત્રો, તો આ છે અહીંયાનો હોલ, જેની અંદર ભારત માત્ર જેટલા પણ વાર તહેવાર થાય છે, પ્રસંગો થાય છે, એ પ્રસંગો આ હોલની અંદર અહીંયા કરવામાં આવે છે. અને એટલો વિશાળ હોલ છે, એટલું વિશાળ પટાંગણ છે કે અહીંયા હજારોની માત્રામાં લોકો વાર તહેવારના દિવસે આવતા હોય છે. નવરાત્રિની અંદર પણ અહીંયા ખૂબ જ સુંદર મજાના ગરબાનું આયોજન થતું હોય છે. તો ખૂબ સુંદર આ મંદિર છે. જ્યારે પણ તમે અહીંયા આવો ત્યારે અહીંયાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. મિત્રો, આજે આપણે એક યજ્ઞશાળા તો સામે જોઈ છે, પણ આ બીજા નંબરની યજ્ઞશાળા છે, જે આપણે સાઉથ વિભાગ છે આપણે ઇન્ડિયાનો. એ સાઉથ સ્ટાઇલની અંદર જે યજ્ઞ યાગાદિ કર્મ થાય છે, એ યજ્ઞ યાગાદિ કર્મ સાઉથ પદ્ધતિ પ્રમાણે અહીંયા યજ્ઞકુંડ બનાવવામાં આવ્યા છે. અને આ આખી યજ્ઞશાળા છે એ સાઉથ ઇન્ડિયન પીપલ માટે છે, જે લોકો અહીંયા આવીને એના રીતિ રિવાજ મુજબ, એના નિયમ મુજબ એ યજ્ઞ કરી શકે છે. અહીંયાના નારિયેળ પાણી એટલા મીઠા હોય છે કે એની કોઈ સીમા નથી. તમે જ્યારે પણ આફ્રિકા બાજુ આવો ત્યારે અહીંયાનું તમારે નારિયેળ પાણી પીવું, પીવું ને પીવું. જબરદસ્ત વાત. હા.